તોરણિયા બનાવો મારે મોડવે ઓ સાઈબા, મૈયરિયામાં મનડું નથી લાગતું, હવે મૈયરિયામાં મનડું નથી લાગતું. અરે મન સાઈબાની હવે કહી દે દુનિયા ના કે તારે મારું બનવું સા.
કેમ છો મિત્રો? હું છું અશ્વિન, મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એમ.પી.સાહ આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં, જ્યાં ભવ્ય લોકમેળો યોજાયો છે. આ લોકમેળાનું નામ છે વિરાસત લોકમેળો સુરેન્દ્રનગર 2025. તો મિત્રો, ચાલો આપણે આ ધમાકેદાર મેળાની તૈયારી અને જોરદાર ડેકોરેશન સાથેનો આ વિડીયો આપણે જોઈએ. મિત્રો, સુરેન્દ્રનગરના મેળા હોય ને ડેકોરેશન ન હોય એવું બને જ નહીં. તમે જોઈ શકો છો કેટલું સુંદર ડેકોરેશન સાથેના બધી રાઇડ્સો છે અને આજુબાજુમાં બધી જગ્યાએ ખૂબ સુંદર ડેકોરેશન કરેલું છે અને એકદમ લાઇટ જોરદાર દેખાય છે. તો મિત્રો, આ મેળાની અંદર આવું છે ભૂલતા જ નહીં. 5 દિવસનો મેળો છે મિત્રો, 14, 15, 16, 17, 18 અને રાત્રિના પણ ખૂબ સરસ મજાના કલાકારો બધા અલગ અલગ છે, તે આપણે વિડીયો આપેલો છે, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, કલાકારની પણ તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો વિડીયોની અંદર તમને ખબર પડી જશે કે કયા દિવસે કયા કલાકાર છે તે. ચાલો તો મિત્રો, આગળ આ મેળાની મોજ કરીએ. તો મિત્રો, આજના દિવસે કૌશિકભાઈ ભરવાડ કલાકાર હતા અને ખૂબ જ તેમને મોજ કરાવી. તેમના ગીત સાંભળતા સાંભળતા આપણે આ મેળાની મોજ કરજો. તો મિત્રો, આ મેળાના કૌશિક ભરવાડનો પૂરો વિડીયો જોવો હોય તો તમે મારી ચેનલમાં જોઈ શકો છો. કૌશિકભાઈ ભરવાડ સુરેન્દ્રનગર લોક મેળો લાઈવ કરીને છે, તમે જોઈ શકો છો તમે. તો ચાલો મિત્રો, આપણે મેળાની મોજ કરીએ.
હવે કહી દે દુનિયા ના કે તારે મારું બનવું સા. એકડે એક બગડે બે, ખોટા નખરા તું રેવા દે, તગડે ત્રણ ચોગડે ચાર, કહી દે તું મન કરે છે પ્યાર. ગગરનો ગ ગ ગજરાનો ગ, હવે કહી દે દુનિયા ન કે તારે મારું બનવું સા. એ વીરને જરી ભરેલા, એ વીરને જરી ભરેલા, વીરાને જરી ભરેલા સાપારે, વીરને સોટા બંદૂક. પણ અત્યારની જનરેશનને જે ગીતો ગમે છે સાહેબ, એ અમે વધારે કહીએ છીએ, કેમ કે આ અમારો યુટ્યુબ વર્ક છે. સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામમાં, રીલ્સમાં અને સ્નેપચેટ, અને પેલું સ્નેપચેટ આવ્યું છે અત્યારે તો, એવું સ્નેપચેટ આવ્યું છે ને, મારે જેનો ગમે એવો મેસેજ કરો, જોવો એટલે ઓટોમેટિક ડિલીટ થઈ જાય. આપણે તો ડિલીટ કરવાનો રહે જ નહીં. ગઈ નાખું સ્નેપચેટ વાળું. અરે રોજ સ્નેપમાં જોઉં છું, મારે તમને કેવું તું, રોજ સ્નેપમાં જોઉં છું, મારે તમને કેવું તું, એટલામાં મેળામાં મને હા મારે મળી ગયા. એ રોજ ઇન્સ્ટામાં જોઉં છું, મારે તમને કેવું તું, રોજ સ્નેપમાં જોઉં છું, મારે તમને કેવું તું, એટલામાં મેળામાં અમને સામારે મળી ગયા. અને પછી આપણે એમને દિલનો ધબકારો માનતા હોય અને એમનો તો રિપ્લાય આવે નહીં યાર. એટલે આંખોના પાપણના પલકારા મારા જન્મો જનમ એમ તો તમને રે માગું. એ ધબકારો છે મારા દિલનો, એ ધબકારો મારા જીવનનો, મારા તુજ છે સહારો, તમને જોઈ અમારો દુનિયો રાજી થાતો. આ અને આ પંથકમાં પ્રોગ્રામ છે ને, એટલે આ બધા ઘાયલો માટે બે ચાર અને બધા મને છૂટી છે, જે ગાવું હોય આ બધા રાજી કરાવવાની વાત છે. ત્યારે મારી નજરું તો ગોરી તારી સંગ રે છે, સંગ રે છે. આ ગાયલ, આ ગાયલ, આ ગાયલ. સાથે જીવવા મરવાના કોલ રે છે, કોલ રે છે, જુદા નહીં રે રેવાય, રોઈ રોઈ દાડા જાય.
એ જુદા નહીં રે રેવાય, રોઈ રોઈ દાડા જાય, કોક દાડો મેળામાં યાદ મારી આવશે, કે તને અડધી રાતે ઊંઘ ના આવશે. પછી પ્રેમ ભરેલું તોડ્યું દિલ રે, દલડું રોવે છે તારી યાદમાં. આ ગાયલો, આ ગાયલો, આ ગાયલો. એ કિયા, એ કિયા, એ કિયા ગુનાના વાળા વેર રે, અમૃત કી આન પાયા ઝેર રે. હે ભવો ભવ ભેળા રે શું કોને વદીધા, ભવો ભવ ભેળા રે શું કોને વાદીધા, અમૃત કી દાને તમે ચરના ગુટવા દીધા. અરે ઓ મારા રુદિયાની રાણી મોને બનાણી, રુદિયાની રાણી મોને બનાણી, તારી યાદોમાં જાશે જીવ દોરે મારું એ દલડું ભવાણું તારી પ્રીતમાં. પછી મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને, એ મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને.
મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો?
એ મુખે મલકતા નીતે નિહાળવા ખેતરે બાંધ્યા મેળા રે, મુખે મલકતા નીતે નિહાળવા ખેતરે બાંધ્યા મેળા રે.
જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ જરૂરથી કરી દેજો, જેથી વિડીયો આપ સુધી પહોંચાડી શકે. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.
મારા મલકના, મારા મલકના, મારા મલકમાં.